mehsana શહેરના hiranagar વિસ્તારમાં આવેલું તળાવ ગટરના ઉભરાતા ગંદા પાણીથી ભરાઈ ગયું છે. છેલ્લા સાત વર્ષથી hiranagar વિસ્તારમાં ગટર line ઉભરાવાની સમસ્યાથી સ્થાનિકો પરેશાન છે. ગટરના ગંદા પાણી road પર ભરાઈ જતા નાગરિકોને ફરજિયાતપણે ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. નગરપાલિકાને અનેકવાર રજૂઆતો કરવા છતાં ગટર લાઇનની સમસ્યાનો ઉકેલ નહીં આવતા કંટાળેલા રહીશોએ અધિક collector ને આવેદનપત્ર આપી સમસ્યાનો ઉકેલ લાવવાની માંગ કરી હતી.
આ એટલે વર્ષોથી છે એમ. વરસાદનું પાણી તો વર્ષોથી છે, ગટરનું હમણાં પાંચ છ મહિનાથી છે અને અગાઉથી અગાઉ પણ એના ગમે ત્યારે ઉભરાઈને બંધ થાય, પણ આ વખત તો છેલ્લા ત્રણ ચાર મહિનાથી બંધ જ થયું નહીં એમ.
hiranagarની માફક નાગલપુર વિસ્તારના વોર્ડ નંબર દસમાં પણ ગટર line ચોકઅપ થવાના કારણે ઘરમાં ગંદા પાણી ભરાઈ જાય છે. છેલ્લા દોઢ માસથી નાગલપુરની પાર્શ્વનાથ, ગણપતિનગર, રામજીનગર, પાર્વતીનગર, કર્ણાવતી, મારુતિ અને વિકાસનગર સોસાયટીઓમાં ગટરનું ગંદુ પાણી ભરાઈ જાય છે.
મારી સોસાયટીમાં દોઢ મહિનાથી ગટરના પાણી બહાર જતા જ નથી અને ઘરમાં ડાટો વાંખવો પડે છે અને જ્યારે ત્યારે પલીતો બધો જ ઘરમાં ઘૂસી જાય છે, એટલે અમારે ચોવીસ કલાક પાણી ક્યાં રેડવું એ જ પ્રશ્ન છે. અને દોઢ મહિનાથી અમે મ્યુનિસિપાલિટીમાં અરજી આપી છે, પણ આ મ્યુનિસિપાલિટીવાળા કોઈ અમારી વાત જ ધ્યાનમાં લેતા નથી.
વીસ વીસ વખત એમને રજૂઆતો મૌખિક કરી, લેખિત કરી, આ લેખિત આવેદનપત્રો પણ આપ્યો, એમનો કોઈ નોંધ નથી. એક જ થઈ જશે, થઈ જશે, છતાં એક આશ્વાસન જ આપવામાં આવ્યું છે. સદર અહીંના સ્થાનિક કોર્પોરેટરો છે એ પણ મદદો કરો છે, તેઓ અમને સહકાર આપો છો, પણ છતાં કોઈ ધ્યાન દોરવામાં જ આવતું નથી.
વર્ષ બે હજાર નવથી નાગલપુર વિસ્તારને mehsana નગરપાલિકામાં ભેળવી દેવામાં આવ્યો છે. નગરપાલિકા દ્વારા નાગલપુર વિસ્તારના નાગરિકો પાસેથી ત્રણ વર્ષથી કરવેરા ઉઘરાવવામાં આવે છે, પરંતુ પાલિકા નાગલપુરને પ્રાથમિક સુવિધા આપવામાં ઠાગાઠૈયા કરે છે.
નાગલપુરનો અંડરગ્રાઉન્ડ ગટરનો પ્રોજેક્ટ જ હવે તૈયાર થઈ રહ્યો છે, જે જીયુડીસી દ્વારા અત્યારે ગટર નાખવામાં આવી છે. એ જે ઓરિજિનલ mehsana સિટી હતું એના સિવાયના જે નવા વિસ્તારો ભળ્યા એના માટેની જ આ ગટર વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ સંજોગોમાં નાગલપુરની જૂની સોસાયટીઓ જે ગટર વ્યવસ્થા છે જ નહીં અને નગરપાલિકાના રેકોર્ડ ઉપર કઈ ગટર કનેક્શન પણ નથી, એવા નાગરિકોએ કાયદો હાથમાં લઈ અને કોઈ વરસાદી પાણીમાં નાખેલું છે ને એના કારણે જે સમસ્યા થઈ છે એના માટે કરીને નગરપાલિકા ઉપર બ્લેમ કરે એ બરાબર નથી.
એક તરફ નગરપાલિકા પાસે કરોડો રૂપિયાનું ભંડોળ હોવાના દાવા કરવામાં આવે છે, તેમજ આ ભંડોળથી ફક્ત મુખ્ય રસ્તાઓનું કારણ વગર રિનોવેશન કરીને શહેરનો વિકાસ કરવાના બણગા ફૂંકવામાં આવે છે, પરંતુ અંતરિયાળ અને સ્લમ વિસ્તારોના નાગરિકોને આજે પણ ગટર line જેવી પ્રાથમિક સુવિધાઓ મેળવવામાં આંદોલનો કરવા પડે છે. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, V T V, Mehsana.